મમતા બેનર્જી માટે બે હજાર પચીસનું વર્ષ એક મોટી કસોટી બનતું જઈ રહ્યું છે. પહેલા ભત્રીજા અભિષેક બેનર્જી સાથેની તકરાર, પછી એસએસસી કૌભાંડમાં પચીસ હજાર શિક્ષકોએ નોકરી ગુમાવી, પાર્ટીના વરિષ્ઠ નેતાઓ વચ્ચેની લડાઈની ચેટ લીક થઈ અને હવે મુર્શિદાબાદ રમખાણો પર ઉઠી રહેલા સવાલ. નમસ્કાર, હું ધ્રુવી આચાર્ય. શું પશ્ચિમ બંગાળ મમતા બેનર્જીના હાથમાંથી સરકી રહ્યું છે? જાણીશું આજના એક્સપ્લેનરમાં. નવા વક્ફ કાયદા સામે દેશના ઘણા ભાગોમાં વિરોધ પ્રદર્શનો થયા, પરંતુ આ વિરોધ પશ્ચિમ બંગાળના મુર્શિદાબાદમાં રમખાણોમાં ફેરવાઈ ગયો. આઠ એપ્રિલના રોજ બે પોલીસ જીપને આગ ચાંપી દેવામાં આવી. અગિયાર એપ્રિલના રોજ વધુ મોટી હિંસા થઈ, જેમાં ત્રણ લોકોના મોત થયા. ઘણા હિન્દુ પરિવારોએ આ વિસ્તાર છોડીને ભાગવું પડ્યું. મમતા બેનર્જી પર સવાલો એટલા માટે ઉભા થઈ રહ્યા છે કારણ કે વક્ફ બિલના વિરોધને કારણે મુર્શિદાબાદમાં પરિસ્થિતિ પહેલાથી જ નાજુક હતી. તેમ છતાં પોલીસ તૈયાર નહોતી. મમતાનું ધ્યાન એ વાત પર વધુ હતું કે આ કાયદામાં તેમની કોઈ જ ભૂમિકા નથી. પશ્ચિમ બંગાળના વિપક્ષી નેતા શુભેન્દુ અધિકારી કહે છે કે ટીએમસીની તુષ્ટિકરણની રાજનીતિએ કટ્ટરપંથીઓને પ્રોત્સાહન આપ્યું છે. હાલમાં કોલકાતા હાઈકોર્ટે મુર્શિદાબાદમાં સેન્ટ્રલ ફોર્સની નિમણૂકનો આદેશ આપ્યો છે. પરંતુ મુર્શિદાબાદ હિંસા એ દીદીની એકમાત્ર સમસ્યા નથી. ચાર એપ્રિલના રોજ બે મોટા ટીએમસી નેતાઓ કલ્યાણ બેનર્જી અને મહુવા મોઇત્રા વચ્ચે માથાકૂટની ખબરો પણ આવી હતી. કલ્યાણ બેનર્જીએ આરોપ લગાવ્યો કે મહુવાએ તેમની ધરપકડ કરાવવાનો પ્રયાસ કર્યો અને કહ્યું કે હું અસભ્ય મહિલા સાંસદને સહન નહીં કરું. આ ઘટના પછી સાંસદો વચ્ચે વોટ્સએપ ગ્રુપ ચેટ પર વિવાદ થયો હતો, જે પાછળથી લીક થઈ ગયો હતો. મમતાની ત્રીસ
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.